ઓરડા પટ્ટણી પરિવારના વાર્તાઓ કાઠીયાવાડી થીમ સાથે પટ્ટણી આર્કાઇવ્ઝ દ્વારા સોળ તથા સત્તર ડિસેમ્બરે પ્રદર્શનનું ઉદ્ઘાટન અને સંગીત સમારોહ માનનીય પૂર્વ શિક્ષણમંત્રી ભુપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબના વરદ હસ્તે શુભારંભ થશે. પટ્ટણી આર્કાઇવ્ઝ દ્વારા પ્રદર્શનનો ઉદ્ઘાટન સમારોહ સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ બે જગ્યા પર કરવામાં આવશે. હવે પટ્ટણી આર્કાઇવ્ઝની ટીમ ફક્ત પટ્ટણી પરિવારની જ નહીં પણ ભાવનગર અને કાઠીયાવાડની થીમ સાથેનો તારીખ સોળ અને સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પટ્ટણી આર્કાઇવ્ઝ ઓપન હાઉસ અને પબ્લિક લોન્ચનો ઉદ્ઘાટન સમારોહ છે. ભાવનગરને બીજા નગરોથી અલગ તારવવા પટ્ટણી આર્કાઇવ્ઝ દ્વારા આ નગરની સંસ્કૃતિ, રાજકારણ અને સ્થળો સાથેની વાતોની શોધખોળ કરવામાં આવી રહી છે. જેમાં સર પ્રભાશંકર પટ્ટણી ઉપરાંત અનેક વ્યક્તિઓ, સ્થળો, પ્રસંગોની જૂની વાતો મળી છે. જેને એક વાર્તાના ઓરડાની વિશિષ્ટ શૈલીમાં ગોઠવી તેનું પ્રદર્શન રખાયું છે. જે સમારોહ સિવાય સોળ સપ્ટેમ્બરથી ચૌદ જાન્યુઆરી સુધી અનંતવાડી ખાતે ચાલશે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.